ગત તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ તળાજાના પાવઠી ગામે આવેલ મદ્રસા તાલીમુલ ઇસ્લામ પાવઠી વાર્ષિક જલસા બેની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદ્રસાના નાના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં મૌલાના સાહેબો તેમજ પાવઠી સિપાહી જમાતના પ્રમુખ ઇરશાદભાઈ દસાડિયા તેમજ આગેવાનો સાથે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ મદ્રસામાં તાલીમ લઈ રહેલા બાળકોને ઇનામ વિતરણ કરાયું હતું. સાથે આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન તળાજાના સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા દ્વારા કરવામાં આવ્યું હતું અને સાથે પાવઠી સિપાહી જમાતના પ્રમુખ ઇરશાદભાઈ દસાડિયાને તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર બેના નગરસેવક ફિરોજભાઈ દસાડિયા અને તળાજા મેમણ જમાતના આગેવાન એવા મુનાભાઈ એટી દ્વારા શાલ ઓઢાડીને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમના અંતે આભાર વિધિ પ્રમુખ ઇરશાદભાઈ દસાડિયાએ કરી હતી.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू અલબીનભાઈ.
वालेकुम अस्सलाम।
الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن هذا القرآن يهدي للتي هي أقوم ويبشر المؤمنين.
बच्चों को अपने साहिब ईमान बनाओ, कुरान पढ़ाओ, कुरान पढ़ाओ, कुरान पढ़ाओ, कुरान। कार की सीरत से जरा इनको सजाओ, कुरान पढ़ाओ, कुरान पढ़ाओ, कुरान पढ़ाओ, कुरान पढ़ाओ। दुनिया की भी तालीम ज़रूरी है पढ़ाना, दुनिया की भी तालीम ज़रूरी है पढ़ाना। जीवन का गुजारा है हुनरमंद बनाना, जीवन का गुजारा है हुनरमंद बनाना।
अब्दुल्लाह है।
हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम की वालिदा का नाम क्या है?
बीबी आमिना है।
हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम के दादा का नाम क्या है?
अब्दुल मुत्तलिब है।
हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम की दादी का नाम क्या है?
फातिमा।
દેખાતા કેમ નથી?
તબિયત પાણી કેમ છે?
વાલેકુમ અસ્સલામ વરહમતુલ્લાહિ વબરકાતુહ. શું બતાવો, ધંધામાં કાંઈ લેવાનું નથી છોકરા.
બીજો છોકરો કુરાન શરીફમાં પ્રથમ, તેમજ કુરાન શરીફમાં બીજો નંબર આવે છે, ત્રીજો નંબર આવે છે આદિલ. હવે પ્રથમ નંબર લાવેલ નું સન્માન કરશે ગળિયારા સમાજના પ્રમુખ. સન્માન કરશે. તેમજ નુરાની કાયદામાં ત્રીજા નંબર પર આવેલ અય્યાન. હવે આપણા બેટા ઓલી કોની ઓલી કોના દાદાજી ઉતર થજો, ઓલી કોના દાદાજી પાંચમો કોણ છે? બીજા આપણે આગેવાન છે પાવડી જમાતના આજમભાઈ રાજભાઈ. હું નજીક આજમભાઈ રાજભાઈ, આજમભાઈ ક્યાં છે? હાજી દાઉદભાઈ પાંચ બાળકોની ઇનામ આપશે. ભાઈ દરેક આગેવાનો અને બાળકો આ દાદાજી ઉપર ચડજો, નીચે ઓલી કોના દાદાજી નીચે ઉતરજો. હવે પછી કાર્યક્રમમાં આગળ વધતા.
જુઓ કે જે વાડી બનાવી જે કાંઈ હોય એ આપણી મારી કોઈ કમાલ નથી. આપણે બધાએ ભેગા કરીને બધા એક હારે ભેગા હાલીને બધાએ ખંભેથી ખંભો મેળવ્યો એટલે આપણે આ કરીએ ગયા. આમાં મારી કોઈ કમાલ નથી, તમારા બધાયનો સાથ સહકારના હિસાબે જ આ વસ્તુ બની છે. હવે પાવઠીને ખાલી એટલું ધ્યાન દેવાનું છે ભાઈ કે જે છોકરા અત્યારે આપણે સિત્તેર પંચોતેરને ઇનામ આપ્યું છે, ખરેખર જ્યારે ચાલુ મદ્રસે અમે જોવા જઈએ ને તો એની અંદર વીસ પચીસ છોકરા પંદર છોકરા એવા હોય છે રેગ્યુલર. તો ભાઈ આપણી એક જવાબદારી બને છે. અમે તો બહારના છીએ ભાઈ, અમે તો એક મોહાળના નાતે અહીંયા આવ્યા છીએ. તમે બધા અમને એટલું માન દીધું એટલે અમે આવ્યા, તમારી પાછળ એટલું અમે મહેનત કરીએ, પણ એ મહેનત ખરેખર તો તમારે કરવી જોઈએ. તમારા ઘરના બાળકોને મદ્રેસા સુધી પહોંચાડવા એ તમારે હરેક મા બાપની ફરજ છે ભાઈ.
ખાસ કરીને તો મારા મામીઓને કહું, મારી ભાભીઓને કહું, કેમ કે અહીંયા તો મારો સમાજ નથી ભાઈ, અહીંયા તો મારું મોહાળ છે. એટલે મોહાળને હું મોહાળની રીતે જ કહું કે ભાઈ, આપણે આપણા છોકરાઓને મદ્રેસે સ્કૂલે કેમ પહોંચે ને એ આપણે હરેક ઘરેથી બૈરાઓને ફિકર કરવાની છે. આદમી તો હવારમાં ઉઠીને હવ હવના ધંધે વયા જાય, એને પૂરી ઘરની ખબર ન હોય, તો ઘરને સંભાળવું એ પોતાના ઘરના બૈરાની ઉપર હોય છે. તો બૈરાઓએ ખાસ એટલું ધ્યાન દેવું કે ભાઈ, મારો છોકરો સમયસર મદ્રેસામાં જાય કે નથી જાતો, સ્કૂલે જાય કે નથી જાતો, આ એક હરેકને ધ્યાન દેવું જોઈએ ભાઈ. એટલે એટલું ધ્યાન રાખજો. અને દરેક સમાજ તળાજાવાળા છે, હરેક સમાજના આગેવાનો આવ્યા છે, પ્રમુખ આવ્યા, હર કોઈ બાર ગામથી મહેમાન આવ્યા, ગામવાળા આવ્યા, એ બધાયનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જે એક અમારા પ્રોગ્રામને આગળ વધારવા, એને ઉત્સવ કરવા અને એક છોકરાને હોસલો બુલંદ કરવા માટે જે આપ લોકોએ સમય કાઢ્યો, અડધી અડધી રાત સુધી કાઢ્યા, એટલે આ બધાયનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અસ્સલામુ અલૈકુમ.